ચારધામ યાત્રામાં અવ્યવસ્થાના કારણે ગુજરાતીઓ ફસાયા છે, જેમાં 80% ગુજરાતી અને સૌરાષ્ટ્રના વતની છે.
યમુનોત્રી જવાના રસ્તે ગુજરાતીઓ ફસાયા છે. યમુનોત્રી જવાના રસ્તે 25 કિલોમીટર સુધી લાંબી કતાર લાગી છે. કલાકો સુધી યાત્રાળુઓ હાઈવે ઉપર જ ફસાઈ ગયા છે, જેમાં ફસાયેલા લોકો માટે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. અનેક યાત્રાળુઓ દર્શન વગર જ પરત ફર્યા છે. વાહન તથા હોટેલના ભાડા એકાએક વધુ હોવાની ફરિયાદ કરવામાં આવી રહી છે. ચારધામ યાત્રાએ ગયેલા અનેક ગુજરાતીઓ હેરાન પરેશાન થયા છે. તેમાં રાજકોટના યાત્રાળુઓને યમુનોત્રી અને ગંગોત્રીમાં ભારે પરેશાની છે. એકાએક ટ્રાફિક વધી જતા 25 કિલોમીટર સુધી લાંબી કતારો લાગી છે. અવ્યવસ્થા અને અંધાધૂંધી વચ્ચે કલાકો સુધી યાત્રાળુઓ હાઈવે ઉપર જ ફસાઈ ગયા છે. યાત્રાએ ગયેલા યાત્રાળુઓ પૈકી 80% ગુજરાતી અને સૌરાષ્ટ્રના વતની છે. ચારધામ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે તેવા સમયે યમુનોત્રીથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. યમુનોત્રી ધામ પાસે તંત્રની અવ્યવસ્થાના પરિણામે લોકોની મુશ્કેલી વધી ગઈ છે. જ્યાં જુઓ ત્યાં માત્ર લોકોની ભીડ દેખાય છે. આ દ્રશ્યો ખરેખર બહુ જ ડરામણા છે. દૂર દૂર સુધી ગીચોગીચ ઊભેલા માત્ર યાત્રાળુઓ જ દેખાય છે. ભીડ એટલી હદે વધી ગઈ છે કે પોલીસ તંત્ર પણ તેના પર કાબૂ મેળવી શકતું નથી. પોલીસે પણ યાત્રાળુઓને અપીલ કરી છે કે આજે દર્શન કરવા માટે આવનાર લોકો રોકાઈ જાય, જેથી અગાઉની ભીડ ઓછી થતાં સ્થિતિમાં સુધારો કરી શકાય અને શાંતિથી દર્શન થઈ શકે.